જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી સ્વાગત છે આપણી Gujju kheedut parivarમાં. હું છું દેવતર નિલેશ અને આપણી સાથે રાજુભાઈ દેવતર. ફરીથી એક અનોખા ખેતરમાં, જે અમે હર વખતે રાજુભાઈ બોલે છે કે ભાઈ સારું ઉત્પાદન લેવા માટે ફૂગનાશકને ખાસ દૂર કરવા માટે જે ખેતર જે લેવલ કરવા માટે ભલામણ કરવામાં આવશે, તમે પાછળ જોતા જશો કે એના લેવલ થઈ રહ્યું છે, તો તેના વિશે ખાસ માહિતી આપણે રાજુભાઈ દેવતર આપશે.
રામ રામ બધા ખેડૂત પરિવારને સ્વાગત છે તમારું બધા અમારા ખેડૂત પરિવાર ચેનલમાં. અને ખેડૂત મિત્રો, આજ આપણે એક એવો વિષય લઈને આવ્યા છીએ કે જે ઉનાળામાં બધા ખેડૂત જ્યારે ટાઈમ હોય, નવરા હોય, ખેતર પણ પડતર હોય, તો એ ખેડૂત મિત્રો બે ત્રણ એવા કામ હોય જે બધા ખેડૂત મિત્રોને ફરજિયાત કરવા જોઈએ. હું તો કહું, એક છે ખેતર લેવલિંગ, અને બીજું છે ખેડૂત મિત્રો જે આપણે આ જમીનનો તપાસ લેબમાં લઈ જાવી, એને વિશે હું સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે વાત કરી ખેડૂત મિત્રો ખેતર નિતારવાળું, જે કૃષિ નિષ્ણાતો અને મેં પણ ઘણા વિડીયોમાં કીધું છે કે જ્યાં લગી પાણી આપણા ખેતરમાં નિતારવાળું ન હોય તો ખેડૂત મિત્રો પાણી ભરાય અને ફૂગની સમસ્યા વધારે રહેતી હોય, સુકારો, થડની ફૂગ વગેરે વગેરે. તો ખેતર તો ખેડૂત મિત્રો નિતાર હોવું જરૂરી જ છે. એટલે કે તમે આ જોઈ શકો છો પાછળ આ રીતે ખેતરો જો નિતારવાળું કરી તો એમાં જાજા, જો આપણે ચોમાસું પાક હોય એમાં પણ, શિયાળુ પાક હોય એમાં પણ, જો મગફળી વાવીને એમાં પાણી ભરાઈ રહેતું હોય તો એમાં પણ ઘણીવાર સફેદ ફૂગ ને તમે કાળી ફૂગને જોઈ હોય છે. એટલે અને આ માન લો કે શિયાળામાં ચણા હોય, ધાણા હોય, જીરું હોય કે કોઈ પણ પાક હોય, જો નિતારવાળી જમીન હોય એમાં રોગ જીવાત ખેડૂત મિત્રો ઓછા આવતા હોય, અને જ્યાં ભેજ જળવાઈ રહેતો હોય, પાણી ભર્યું રહેતું હોય, ત્યાં ખેડૂત મિત્રો રોગ પણ વધારે હોય અને જીવાત પણ વધારે આવે. એટલે આજ આ વિડીયો લઈને આવવાનું કારણ જ એ છે કે આપણે તો ખેડૂત છે, આપણે તો જે ઉનાળામાં જે કામ કરવાના હોય એ બધા ખેડૂત લગભગ કરતા જ હોય છે. તો મારી પણ અહીંથી તમને એવી જ ભલામણ છે કે ખેતર લેવલિંગનું ખાસ કાળજી રાખજો. એટલે આપણે દવા ખાતરના અને બિયારણના ઘણા ખર્ચા બચી જાય ખેડૂત મિત્રો. ખેતર એટલું ઢાળ વાળું હોવું જોઈએ કે જે તમે પાર્યું કે ક્યારો જે કહેતા હોય એમાં પાણી રોકાવું ક્યાંય ન જોઈએ. જો જેટલું પાણી રોકાશે એટલી જમીનમાં ભેજ વધશે ને એટલે ભાઈ રોગ જીવાતનું પ્રમાણ વધશે. તો એટલી ખાસ કાળજી રાખજો.
ગયા વર્ષે અમે રાજુભાઈને કહેવાના હિસાબે અમે લેબોરેટરી કરાવી હતી, એના વિશે રાજુભાઈ અમને માહિતી આપી હતી, તો એ એના વિસ્તારથી સમજાવે.
ખેડૂત મિત્રો, આ જે છે બહાદુરભાઈના દીકરા છે, એની જમીનમાં અમે તપાસ કરાવી હતી તો એમાં ખેડૂત મિત્રો ખાસ પોટાશ, સલ્ફર અને કેલ્શિયમની બહુ ઝાઝી ઉણપ આવી હતી. તો ચોમાસામાં અમે એ પ્રમાણે જે રિપોર્ટ હતો એ પ્રમાણે હાલ્યા તો બહુ ઝાઝો ફાયદો થયો, ઉત્પાદન પણ વધારવા માંડ્યું. નકર આ ખેતરમાં કોઈ દી કાંઈ ઉત્પાદન જ નહોતું થતું. પછી એની મને વાત કરી, મેં એને લેબ લેબમાં મોકલી માટે અને તપાસ કરાવી. તો ખેડૂત મિત્રો, મારી તમને પણ ભલામણ છે, બધા એકવાર તો તપાસ 2 વર્ષે કરાવવી જરૂરી જ છે. કારણ કે ઘણા નિષ્ણાતો કહેતા હોય કે તમારે સલ્ફર ઘટે, પોટાશ ઘટે, કેલ્શિયમ બોરોન ઘટે. એ ચોક્કસ માહિતી આપને કઈ મળે કે જ્યારે આપણા જમીનનું આપણે લેબમાં લઈને માટીની તપાસ કરી તોય એમાં ખેડૂત મિત્રો અડધા ખર્ચ બચી જાય. મારું એવું માનવું છે ને, ગયા વર્ષે મેં જાજાવને તપાસ કરવી હતી અને એ લગભગ બિલકુલ ફ્રી છે, અને કોઈ પ્રાઇવેટમાં કરાવો તો નજીવા ખર્ચમાં થાય. માન લો કે રિપોર્ટમાં આવ્યું આપણે કે ભાઈ તમારા ખેતરમાં પોટાશ, સલ્ફર કે પછી બોરોનની ઉણપ છે, તો ખેડૂત મિત્રો એ વધારી દેવાનું હોય. અને માન લો કે આપણે તો વર્ષોથી ડીએપી ને ઉરિયા નાખ્યા આવ્યા, તો માન લો કે ફોસ્ફરસ તો લગભગ મને એમ છે કે બધા ખેતરમાં વધારે જ આવે, અને ફોસ્ફરસ બહુ નુકસાન કરે ખેડૂત મિત્રો આપણે જમીનમાં. જ્યારે તમે કોઈ ડીએપીની ઠેલી લેવો એટલે એમાં લખેલ છે 57% એસઓ, મતલબ એમાંથી આપને 57% જ ફોસ્ફરસ કામ આપે, બીજું આપણી જમીનમાં પડ્યું રહીએ. જે પડ્યું રહે એ ખેડૂત મિત્રો આપણી જમીનનું બહુ નુકસાન કરતું હોય. અને જે જમીન હાર્ડ થઈ ગઈ હોય, માન લો કે આપણે માંડવીનું હાર્વેસ્ટિંગ કરતા હોય અને જે ઢેફા નથી કહેતા નીકળે, આ ફોસ્ફરસ જમીનને એટલું નુકસાન કરે કે રોગ જીવાત નથી કરતું. ખેડૂત મિત્રો ખાસ કાળજી, એટલે જ હું તમને લેબ કહું ને આ કઈ ખબર પડશે આપને જ્યારે આપણે લેબ કરશું તોય. તો મારી બધા ખેડૂત મિત્રોને અહીંથી ખાસ ભલામણ છે, ખેડૂત મિત્રો ઉનાળાની અંદર જમીનની તપાસ કરાવવી જરૂરિયાત છે. એટલે ચોમાસાના જે આપણે પાક વાવેતર કરતા હોય એ પાયાના ખાતરમાં આપણે બધું લેવલિંગ કરી શકીએ. જે ઘટતું હોય ઓછું વધારે દેવાનું અને જે વધતું હોય ઓછું કરી નાખવાનું. અને માઇક્રોન્યુટ્રન્ટ પણ એમાં જે ખેડૂત મિત્રો ઘટતા હોય તો ખાસ મારી અહીંથી તમને બધાને ભલામણ છે. અને આગલા વિડીયોમાં ખેડૂત મિત્રો અમે માટી કેમ લેવી, કઈ જગ્યાએથી લેવી, ક્યાં મોકલાવવું, કેવી રીતે થઈ શકે, કેટલો ખર્ચ આવી શકે, અમે તમને લાઈવ માટી લઈને બતાવશું. તો અમારો આગલો વિડીયો જોજો. આજ બસ એટલું જ, મળશું એક નવા વિષય સાથે. અને આ અમારો વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. આજ બધાને જય માતાજી.